રાજ્યના ખેડૂતો માટે આનંદના સમાચાર. ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપવા વિચારણા ચાલી રહી છે. ખરીફ પાક વાવણી સમયે પાણી આપવા વિચારણા કરવામાં આવી રહી છે. નર્મદામાંથી પાણીનો જથ્થો સિંચાઈ માટે ખેડૂતોને આપવામાં આવશે. પાણી છોડવા મુદ્દે મુખ્યમંત્રી કક્ષાએ મંજૂરી માંગવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના તમામ જે ગામો છે તેને સિંચાઈ માટે પાણી આપવામાં આવી શકે છે.
સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં જ્યાં સૌની યોજના અને કેનાલોના માધ્યમથી સિંચાઈનું પાણી આપતા, હાલ સરદાર સરોવર ડેમમાં અને નિગમના મારફતે જેટલો અમને સિંચાઈ વિભાગમાં પાણીનો જથ્થો ઉપલબ્ધ હશે એ પ્રમાણમાં મેં માન્ય મુખ્યમંત્રી સાહેબ પાસે માંગણી કરી છે. માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી આ નિગમમાંથી પાણીનો જથ્થો જે વધારાનો જે આપી શકાય એટલો છે એમના તરફથી મંજૂર થતાની સાથે ફરી પાછા અમે ઉત્તર ગુજરાતની કેનાલોમાં અને સૌરાષ્ટ્રની લિંકોમાં લિંક 1, 2, 3, 4માં પણ જેટલો જથ્થો ઉપલબ્ધ હશે એ પ્રમાણે પાણી અમે આ સિંચાઈ વિભાગ તરફથી આપવાના છીએ.